નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ અને bajarangdal દ્વારા ramnavami પર્વને અનુલક્ષીને dhvajarohan કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ઘોઘા ગેટ ખાતે આવેલ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો એકઠા થયા હતા અને dhvajarohan કર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ramnavami ના દિવસે દર વર્ષની માફક શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં નગરજનોને જોડાવા નિમંત્રણ આપવામાં આવ્યું છે.